ભવ્ય આયોજન કરવામાં આવ્યું જ્યાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાંથી મોટી સંખ્યામાં પત્રકારો પધાર્યા હતા આ મહા અધિવેશનમાં શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેળડીમાં સાનિધ્યમાં સદગુરુદેવ શ્રી શ્રી એકજારક્તિ પીઠાધીશ પરમ પૂજ્ય માડી શ્રી ભોજન પ્રસાદના દાતા બન્યા હતા આ મહાઅધિવેશનમાં મુખ્ય અતિથિ તથા મુખ્ય દાતા શ્રી તરીકે સદગુરુદેવશ્રીમ સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી પાટણ જિલ્લાના પત્રકાર ટીમ દ્વારા પણ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીનું લાલ ચુંદડી સ્મૃતિ ભેટ અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી લોક કલ્યાણ અર્થે તપસ્યાના ભાગરૂપે ધ્યાન મુદ્રામાં હોવાથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા ન હતા એટલે તેમના માર્ગદર્શન પ્રમાણે સેવકો દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય મારી શ્રી નું સન્માન સ્વીકારવામાં આવ્યું હતું જય માળી જય માડી જય માળી બ્યુરો રિપોર્ટ પાટણ એક્સપ્રેસ પાટણ